નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આપણો આજનો આ વિડીયો લીક્સ અને રૂમર્સવાળી મિત્રો જે સિરીઝ શરૂ કરેલી છે, જેમાં આપણે ખેડૂતોને કપાસના ભાવ સૌથી વધુ કઈ રીતે મળે એ વિશે આપણું ફોકસ હોય છે, એ માટેની આ સિરીઝ શરૂ કરેલી છે. એનો આજે આ પાર્ટ 2 છે અને પાર્ટ 1 આપણે 2 દિવસ અગાઉ મૂક્યો છે, જે મિત્રો ન જોયો ખાસ જોઈ લેજો. 6000થી પણ વધુ માણસોએ એ વિડીયો જોયેલો છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે શું કરવાના છીએ? તો આજના વિડીયોની અંદર આપણે ડિસ્કસ કરવાના છીએ કે આજે અઠવાડિયું છે આપણું, એ દરમિયાન કપાસના ભાવ સૌથી ઊંચા અને નીચા કેવા જોવા મળી રહ્યા છે, સાથે વાયદા બજારની શું અપડેટ છે અને આવતા અઠવાડિયાના વીકની પણ પ્રેડિક્શન કરી દેવાના છે. તેથી આ વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ અને આવતા અઠવાડિયામાં ખેડૂતોને કેવા ભાવ મળી શકે છે તે માટે ખૂબ જ ઉપયોગી છે, જેના કારણે ખેડૂતો ખૂબ જ સારા ભાવ લઈ શકશે. તેથી વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાયદા બજારથી શરૂઆત કરીએ. એમાં સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ. એમસીએક્સ વાયદો જ્યારે આ વીકમાં ઓપન થયો હતો ત્યારે 58,710 રૂપિયા ઓપન થયો હતો. ત્યારબાદ મિત્રો એની હાઈની વાત કરીએ તો 58,710 રૂપિયા મિત્રો હાઈ પણ જોવા મળ્યો છે. એટલે મિત્રો કહી શકાય કે વાયદા બજાર જ્યારે ઓપન થયું ત્યારે જ જે તેજી હતી જોવા મળી હતી અને ત્યારબાદ મિત્રો અત્યારે કરંટ પ્રાઇસ વાત કરીએ તો 58,600 રૂપિયા જોવા મળી રહી છે. એટલે કે સમગ્ર અઠવાડિયાની વાત કરીએ તો 110 રૂપિયાનો એમસીએક્સ વાયદામાં મિત્રો ઘટાડો થયો છે. સાથે ન્યુયોર્ક વાયદાની વાત કરીએ, ઓપન પ્રાઇસની વાત કરીએ તો 69.50 રૂપિયા મિત્રો જોવા મળી હતી અને અત્યારે 69.82 રૂપિયા જોવા મળી રહી છે. $0.32 સમથિંગ ઇન્ડિયન રૂપીમાં કન્વર્ટ કરીએ તો મિત્રો આપણે 20થી 25 રૂપિયાનો સુધારો ન્યુયોર્ક વાયદામાં જોવા મળ્યો છે. હવે ખાસ કરીને કપાસ બજારની માહિતી આપી દઈએ તો આપણે જે 9 તારીખે કપાસના સૌથી ઊંચા ભાવ રાજકોટની અંદર 1730 અને સૌથી ઓછા 1100. 10 તારીખે પણ કપાસના સૌથી ઊંચા ભાવ રાજકોટની અંદર 1712 અને ત્યારબાદ 1320. તમે ભાવ પણ અહીં તમને સ્ક્રીન ઉપર શો થતા હશે. 12 તારીખે વાત કરીએ તો રાજકોટ અને બાબરા બંનેમાં 1700 રૂપિયા અને 1246 કપાસના સૌથી નીચા ભાવ. 11 તારીખે પણ રાજકોટની અંદર સૌથી ઊંચો ભાવ બોલાતો જોવા મળ્યો હતો. 13 તારીખે વાંકાનેરની અંદર કપાસના ભાવ 1700 અને સૌથી નીચો ભાવ 1001. 14 તારીખે વાત કરીએ તો ફરી એકવાર રાજકોટ 1720 રૂપિયા અને સાથે સાથે 1140 રૂપિયા સૌથી નીચો ભાવ બોલાતો જોવા મળતો હતો. તો મિત્રો તમે જોઈ શકો છો કે મોસ્ટ ઓફ વાત કરીએ તો રાજકોટમાં કપાસના સૌથી ઊંચા ભાવ બોલાતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે બીજું એ પણ કહી દેવાનું કે હાલ વાયદા બજાર અને કપાસ બજારમાં વાત કરીએ તો જ્યારે મિત્રો કપાસ બજાર સોમવાર ઓપન થઈ હતી ત્યાં તમે જોઈ શકો છો એમ કપાસના જે ભાવ છે સૌથી ઊંચા 1730 રૂપિયા બોલાયા છે. જ્યારે માર્કેટ ક્લોઝ થયું છે આજે તો 1720 રૂપિયા મિત્રો ક્લોઝ થયું છે. એટલે કે સારી એવી તેજી કપાસ બજારમાં ચાલી રહી છે અને ડેઇલી મિત્રો વાત કરીએ તો કપાસના ભાવ છે એ 1700 સુધી જઈ રહ્યા છે. તો મિત્રો આ અત્યારની લીક્સ અને રૂમર પ્રેડિક્શન આપીએ તો સાથે સાથે મિત્રો આ વીકમાં પણ અને આવતા વીકમાં પણ કપાસ બજાર સારું રહેશે અને વાયદા બજારમાં મિત્રો 100% તેજી જોવા મળશે. જે આપણો પહેલો પાર્ટ હતો એમાં તમને માહિતી આપેલી છે, તે વિડીયો પણ તમને અહીં બતાવવામાં આવશે. જો ન જોયો હોય તો જોઈ લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.